રાગ અને સંગ્રહની પ્રવૃત્તિ વધી જતા આસુરી સંપત્તિ આવી જાય છે. જેમ ધનની અધિક કામના વધતા સંગ્રહ પ્રવૃત્તિ શરૂ થઈ ધીરે ધીરે તમામ દુષ્કર્મોમાં તે ફસાઈ જાય છે. તેનો સ્વભાવ પણ વધારે નીચ થતો જશે અને તે વ્યક્તિ છેલ્લે સ્તરે આવી જશે ત્યારે તેને પોતાના ત્યારે તેને તેના પાપોની યાતના ભોગવવી પડશે. ક્ષિપામી અજસ્રમ. તેનું નામ લેવું, સ્મરણ કરવું, દર્શન કરવું વગેરે પણ મહાન અપવિત્ર કરવાવાળું છે. માટે અશુભાન એવા ક્રૂર, નિર્દયી અને બધાના વેરી મનુષ્યોના સ્વભાવને અનુસારે જ ભગવાન તેમને આસુરી યોનિમાં નાખે છે. તેઓ તેઓના ત્યારે તેઓના સ્વભાવને અનુસારે કૂતરા, સાપ, વીંછી, વાઘ, સિંહ વગેરે આસુરી યોનિમાં નાખું છું. એકવાર બે વાર પણ વારંવાર નાખું છું. એકવાર બે વાર નહીં પણ વારંવાર નાખું છું.
અજસ્રમ એવું ભગવાન કીધું, અજસ્રમ એટલે એ જ એક રસ્તો એના માટે, બીજો કોઈ છે જ નહીં.
અજસ્રમ તેથી તેઓના કર્મોનું ફળ ભોગવે છે. ભગવાનનું તાત્પર્ય પણ તેઓની તેઓને આસુરી યોનિમાં નાખી દંડ દઈને શુદ્ધ કરવાનું છે. ભગવાનને તો તેમના તરફ દ્વેષ નથી, પોતાપણું છે, તેથી તેને શુદ્ધ કરવા માટે દંડ દે છે. શ્લોક નંબર ટ્વેન્ટી. આસુરીમ યોનિમાપન્ના મૂઢા જન્મનિ જન્મનિ મામ પ્રાપ્યેવ કૌંતેય તતો યાન્ત્યધમામ ગતિમ.
યોનિમા મૂઢા જન્મની જન્મની મામપપ્રાવ્યેવ કૌંતેય તો યાન્તિ ધમાગતિમ.
હે કૌંતેય, જન્મો જન્મ આસુરી યોનિને પામેલા તે મૂઢ માણસો મને નહીં પામીને જ પછી અધમ અતિ નીચ ગતિને પામે છે, અર્થાત ઘોર નરકમાં જ પડે છે. આસુરીમ યોનિમ આપન્ના. ઓગણીસમા શ્લોકમાં ભગવાને આસુરી પ્રકૃતિવાળા મનુષ્યોને ઘોર આસુરી યોનિઓમાં નાખવાની વાત કહી. હવે એ જ વાતને લઈને ભગવાન કહે છે કે મનુષ્ય જન્મમાં મને પ્રાપ્ત કરવાનો, અર્થાત મને સાચા ભાવમાં ઓળખવાનો દુર્લભ અવસર મેળવીને પણ તે આસુરી મનુષ્યો મારી પ્રાપ્તિ ન કરીને, મને ન ઓળખીને દુર્ભાગીઓ ઉલટા મારે વિશે હીન અભિપ્રાય પ્રાપ્ત કરીને પશુ પક્ષીમાં પણ નીચ યોનિમાં ચાલ્યા જાય છે અને વારંવાર નરક અને નરક સમાન હીન યોનિઓમાં ફરતા રહે છે. મામ અપ્રાપ્ય એવા શબ્દોથી ભગવાન ખેદની સાથે કહે છે કે મેં અત્યંત કૃપા કરીને તેઓને મનુષ્ય શરીર આપ્યું હતું અને તેઓને પોતાનો ઉદ્ધાર કરવાની તક આપી હતી.
એવો વિશ્વાસ કર્યો કે તેઓ પોતાનો ઉદ્ધાર કરી લેશે, પરંતુ આ નરાધમો એટલે મૂઢ અને વિશ્વાસઘાતી નીકળ્યા કે જે મનુષ્ય શરીરથી મારી પ્રાપ્તિ કરવાની હતી, અર્થાત મને યથાર્થપણે ઓળખવાનો હતો, તે શરીરથી મારી પ્રાપ્તિ ન કરીને, અર્થાત મારે વિશે ઉલટા હીન અભિપ્રાયો બાંધીને અધમ ગતિએ ચાલ્યા ગયા. એ જોઈને પરમ દયાળુ પરમાત્મા થોડા દુઃખી થઈને આવું બોલી રહ્યા છે. તતો યાંતિ અધમામ ગતિમ. પ્રથમ નરકમાં જાય છે, ત્યાં પણ તેમના સંપૂર્ણ પાપ ખલાસ થતા નથી. ત્યાંથી આસુરી યોનિમાં જાય છે, ત્યાં પણ પૂરા નષ્ટ થતા નથી. આથી બચેલા પાપોને ભોગવવા માટે તેઓને આસુરી યોનિથી પણ ભયંકર અધમ ગતિને અર્થાત નરકોને પ્રાપ્ત થાય છે. ભગવત પ્રાપ્તિના અથવા કલ્યાણના ઉદ્દેશ્યથી આપવામાં આવેલા મનુષ્ય શરીરને પામીને પણ મનુષ્ય કામના, સ્વાર્થ અને અભિમાનને વશ થઈને દગો, જૂઠ, કપટ, કાવા દાવા, વિશ્વાસઘાત, હિંસા વગેરે જે કર્મો કરે છે તેના બે પરિણામ હોય છે. એક બાહ્ય ફળ એક બાહ્ય ફળ અંશ જે નરક, નીચ યોની વગેરે દંડ, અને બીજું આંતરિક ફળ, આંતરિક નબળા સંસ્કારો પડે છે. તે બીજાઓને દુઃખ દેવાથી જેમને દુઃખ આપવામાં આવ્યું છે તેને તો જે પ્રારબ્ધથી નુકસાન થવાવાળું છે તેટલું થવાનું છે, પરંતુ જે દુઃખ દેનારો છે તે નવું પાપ કરે છે, જેનું ફળ નરક તેઓને ભોગવવું પડે છે. એટલા જ દુરાચારો કરવા દ્વારા જે ચિત્તમાં બુરા સંસ્કારો અંકિત થાય છે, દુરાચારો આચરતા અહંતા ઉપર જે દુર્ભાવો જામી જાય છે, તેનાથી સ્થૂળ પાપ નરક યાતના કરતાં પણ વધારે ભયંકર નુકસાન જીવાત્માને થાય છે. જેમ કે મનુષ્ય ચોરી કરે છે તો તેમાં બે શક્તિ ઉત્પન્ન થાય છે. એક નરક પાતિકા, તે તેને નરકમાં લઈ જઈ દંડ ભોગવાવશે, જ્યારે બીજી સંસ્કાર રૂપે ચિત્ત પર પ્રભાવ પાડશે. તે અહંતા ઉપર તે અહંતા ઉપર ભાવના રૂપે હું ચોર છું એવા સંસ્કાર રૂપે જામી જશે.
નબળા ફળ બે પ્રકારે ભગવાન આપે છે. એક સ્થળગત નબળા પરિણામે અને એક સંસ્કારગત. એટલે નબળા સ્થળમાં ભગવાન એને મોકલે, નરકમાં મોકલે, અથવા તો આ બધા
નીચ યોનિઓ.
નીતિઓની હોય, બોફિંડાન, કાકીડાન, એ બધા નીતિઓનીમાં એ આસુરીઓની કરતા પણ ભગવાને એવું કીધું કે એના કરતા વધારે બે ઓલા વર્સ્ટ છે. આસુરીઓની માણસ તો હોય, નરક કરતા પણ એ વધારે ઓલા છે એવું ભગવાને કીધું એમાં કે અધમામ યોની, એટલે એનાથી તો બીજું કઈ વધારે ઓલું છે નહીં, એવી અધમ યોની મોકલી હતી ભગવાન. એટલે એ બધા સ્થાન છે અને એ ભોગવવા માટેના, દુઃખ ભોગવવા માટેની ભોગ યોનીઓ છે. એટલે એમાં દુઃખ દુઃખ ને દુઃખ જ છે, દુઃખ, અજ્ઞાન, પીડા, આ બધું જ છે. અને એક ફળ છે એ આના ઉપર સંસ્કાર બાંધે છે. જેટલા જેટલા નબળા કર્મ કરે એ નબળા કર્મ કરવાની ટેવ એને પડે છે, સ્વભાવ બની જાય છે, પ્રકૃતિ થઈ જાય છે. એ ઓલા કરતા ભૂંડી. શું કરવાને કે ઓલામાંથી તો એ પાસ થઈ જાય એટલે એનાથી ફ્રી થઈ જાય, અને એ બધી નબળી યોનિઓ છે એને પ્રાપ્ત કરવાનું કારખાનું આ છે, નબળી પ્રકૃતિ. એટલે એમાંથી ઓલા પ્રોડક્ટ થઈ જ રાખે. એટલે આ ટળવી બહુ કઠિન. ઓલી તો હજી ભગવાન એમાંથી પાસ કરી દે એટલે ફ્રી ફ્રી થઈ જાય.
તો બીજી જે યોનિઓ છે, પાપ યોની બધી, એમાં કર્મ ભોગ ભોગવાય છે, સંસ્કાર હોતા એમાં પડે છે એ યોનિઓમાં?
નહીં નહીં, માણસમાં સંસ્કાર પડે છે. જો એમાં સંસ્કાર પડતા હોય તો તો સિંહે બધાને આખી જિંદગી મારી જ નાખ્યા હોય, મારવાનું જ કામ કર્યું હોય, સિંહનો ધંધો જ એ છે. એ સંસ્કાર પડ્યા હોય તો માણસ આવે, માણસ થાય ત્યારે જીરવી ન એક કોઈ, કારણ કે આ બધું એ જ કરતા હોય. એટલે નબળા ઉતરતા સંસ્કાર કે અપસંસ્કાર એ માણસ યોનિમાં જે કામ કરે એ થાય. ઓલાને પાપે નથી. જે કર્મ કરવાથી જેને પાપ લાગે એના સંસ્કાર લાગે, પાપ ન લાગે એના સંસ્કાર ન લાગે. એટલે માણસમાં જે પુણ્ય પાપ છે, માણસને માટે જ હારા નાના કર્મ છે. ઓલા એ તો ભગવાને એને આજીવિકા વૃત્તિ આપી છે. સિંહની આજીવિકા વૃત્તિ છે, હરપની આજીવિકા વૃત્તિ છે. આપણે કહીએ છીએ ઘણી વખત કે હરપ બ્રાહ્મણને કરડે તેને બ્રહ્મ હત્યા ન લાગે, અને સિંહ ગાયને મારી નાખે તેને ગો હત્યા ન લાગે, એટલે એવી રીતે એને સંસ્કાર ન પડે. જો પાપ ન થાય તો સંસ્કાર ન થાય.
તો તો જીવ મનુષ્ય દેહ પછી લખ ચોરાશીમાં ફરીને પાછો મનુષ્ય થાય
હા,
ત્યારે એને વચલા કોઈ સંસ્કાર નહીં. તો જૂના જે મન
વચ્ચેના નહીં.
તો જ્યારે જન્મે ત્યારે બિલકુલ સંસ્કાર વગરનો જન્મે એવો અર્થ થાય.
ના ના, શું કરવા?
આગલા મનુષ્ય જન્મના જ ખાલી સંસ્કાર હોય એને.
આ ઘણા બધા હોય, ખૂટે જ નહીં એવા હોય, એટલે બધા કરી નાખ્યા હોય. અને સંસ્કાર તો ખપતા નથી ને, પુણ્ય પાપ ખપે છે. સંસ્કાર તો એમણે હચવાઈ રહે છે. એ મનુષ્ય જન્મમાં એને જે સંસ્કારો પાડ્યા હોય એ બીજી યોનીમાં એની ઇફેક્ટ થાય, પણ એ નાબૂદ ન થાય, તે કંઈ વધે નહીં. પછી મનુષ્ય જન્મમાં આવે પાછો એટલે એના એ સંસ્કાર પાછા એને એક્ટિવ થઈ જાય. પુણ્ય પાપ ખપી જાય છે એમ ઓલા ખપતા નથી. દાખલા તરીકે બહુ ઝાઝા પુણ્ય થયા અને એ સ્વર્ગમાં ગયો તો ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિશંતિ, એટલે એ પુણ્ય ખપી ગયું ત્યાં. બહુ ઝાઝા પાપ થયા તો એ નરકમાં ગયો અને ત્યાં થોડાક ખપે. પછી આવી અધમ યોનિમાં ગયો તો ત્યાં થોડાક ખપે. પાછો માણસ થાય એટલે પાછા ઓલા સંસ્કારો તો જેમના તેમ રહે. પુણ્ય પાપે થોડાક પ્રારબ્ધને અનુસારે હોય, પણ સંસ્કારોમાં કાંઈ ઓછું વધતું જરાય નહીં. એટલે સંસ્કાર બહુ ભયંકર. આસુરી યોની, અધમ યોની અને નરક યોની, આ ત્રણેય જીવને દંડ દેવા માટે જ છે. પણ એના કરતા આસુરી સ્વભાવ છે એ બહુ ભયંકર. એટલા માટે કે ઓલા બધાનું પ્રોડક્શન અહીંયા જ થાય છે, ઓલે પણ તો કઈ પ્રોડક્શન નથી, એ તો ભોગ યોની છે છે. એટલે જેટલું અહીંયા કર્યું હોય એમ જ ને ભોગવે, એ બધું તો ભોગવાય નથી રહેતું. મનુષ્ય જન્મમાં એક જન્મમાં જેટલા કર્મ કરે એટલા ચોરાસી લાખમાં ફરે તોય ખૂટે નહીં. એટલે એ બધા સંચિતમાં આવ્યા જાય, નહીં તો તો સંચિતમાં જાય જ કાંઈ નહીં. ચોરાસી લાખ લઈને એક આંટો મારે તો બધું હાવ ઝીરો થઈ ગયો હોય, અને પાછો મનુષ્ય જન્મમાં આવે ત્યારે નવા કરે. તો એવું તો નથી કહેવાતું, એના સંચિત કર્મો હોતે કહેવાય છે. એટલે નથી ખૂટતા, એટલે વધારાના જે એમાં જમા થાય રાખે.
સંસ્કાર બધા ભેળા, સંસ્કાર ક્યાંય જમા થતા નથી, એ જીવની ઉપર ચોટે. એટલે સંસ્કાર છે એ કારણ શરીર કહેવાય કે પ્રકૃતિ કહેવાય કે સ્વભાવ કહેવાય, એ બધા કહેવાય. એટલે એ ટાળવા કઠણ અને એનું ફળ પણ વધારે.
ઓગણીસમા શ્લોકમાં એમ કીધું કે એને હું આસુરી યોનિમાં નાખું છું વારંવાર. તો એ આસુરી યોની એટલે કઈ યોનિમાં નાખે છે?
એટલે આસુરી ભોગ યોનિમાં નાખું છું હું એને. આસુરી યોની એટલે કોઈ આસુરી યોની હકીકતમાં તો કોઈ છે નહીં. રાક્ષસ યોની હોય પણ આસુરી યોની કોઈ છે નહીં. રાક્ષસ એટલે તો શું થાય કે એની વૃત્તિ છે એ રાક્ષસી હોય, માણાને ખાઈ જવા, આને ઓલું જેને હિંસા કરવી, જેને કઈ ગણતરી જ ન હોય, એ રાક્ષસ યોની કહેવાય. અને રાક્ષસ યોની હોય શકે, ભૂત ને એ બધા રાક્ષસ યોની નજીકના કહેવાય. પણ આસુરી યોની કોઈ હોય નહીં. આસુરી તો સંસ્કાર જ છે, એ માણસમાં હોય પણ એને પશુમાં હોતે હોય એમ.
એટલે આસુરી એટલે કેમ
પશુમાં તો જો કે હોતી નથી, માણસમાં જ હોય છે.
આસુરી એટલે એને કેવો એમ કે
ભગવાનને ભગવાનના ભક્તનો દ્રોહ કરનારો.
એવી યોનિમાં નાખે જો ભગવાન એને, તો ભગવાન એમ કે છે કે હું એને સુધારવા માટે દંડ આપું છું. તો આમાં તો સુધરવાના બદલે
આસુરી યોનિના ફળ રૂપે, આસુરી સંસ્કારના ફળ રૂપે એવી ભયંકર યોનિઓને ભગવાન આસુરી. હરપ, બોફિંડા, કાકીડા, આ તે એ ગાય ભેંસ કરતા પણ અતિ બદતર છે. એટલે એમાં એને જે દુઃખ છે એવી યોનિમાં નાખે, જ્યાં જરાય કોઈ સેન્સ નથી અને જે પ્રાણી બીજા કોઈને ઉપયોગી થઈ શકતું નથી, એટલે એમાં એમાં નાખે છે. હવે માનો કે ગાય છે એ પોતે કર્મ કરતી નથી, પણ ગાય કોકને ઉપયોગી થાય તો એનું ફળ તો એને મળવું જ જોઈએ, એનું ફળ છે અને એવું મળે છે. એવું આપણે ઇતિહાસોમાં સાંભળ્યું છે કે હાલો બકરી હતી તો એનું દૂધ છે એ નિત્યાનંદ સ્વામીના ઉપયોગમાં આવ્યું, કે બળદ છે એ સાધુને સીધું સામાન લેવાના ગાડે હા હાલે છે કે વાંધો છે, તો એને ફળ મળ્યું. એટલે ભગવાનને ઉપયોગમાં થતો હોય ઈ યોનિમાં તો એને ફળ તો મળે.
સંસ્કારનો
સંસ્કાર ન પડે. એને કે સારું કામ કર્યું તો એ સંસ્કારો જે માણસને પડે છે એવા એને ન પડે, હારા કે મોળા, એને પુણ્ય થાય એટલે એ પુણ્ય પાછું ઉપયોગમાં આવે.
દેવતા, યક્ષ,
એ બધાને તો કાંઈ એવું થતું નથી, આ સિલેક્ટેડમાં થાય કે માનો કે ગાય પશુ એનું દૂધ તો ભગવાન જમે કે ભગવાનના ભક્ત જમે, અને ફળના ઝાડના ફળ છે એ ભગવાન જમે તો એને પુણ્ય, એને સંસ્કાર થાય એવું કીધું છે. એને સંસ્કાર. અજ્ઞાન અવસ્થામાં કાંઈ ભગવાનને આપણે ઉપકાર કર્યો હોય કે ઉપયોગી થયા હોય તો એને સંસ્કાર કહેવાય અને સંસ્કાર પડે એને.
તો દેવતાઓ, અસુરો, રાક્ષસો, યક્ષો, ગંધર્વો, પિતૃઓ, એ કોઈમાં ક્યાંય કર્મ કે સંસ્કારની પ્રોવિઝન નથી.
હવે કોઈક દેવતાની માનતા કરે તો એ દેવતા એનું કામ કરે તો તેને પુણ્યનું ત્યાં કમાઈ ગયા પુણ્ય, પછી એને અહીંયા આવવું જ ન પડે. દેવતાની કોઈ માનતા કરે તો એ તો પરોપકારનું જ કામ છે અને એમાં સારું જ માનતા હોય લગભગ તો મોટે ભાગે. અને જો એને એવી સેન્સ હોય તો કે હું ઓલું નબળું કામ નહીં કરું, હારે નબળી માનતા હું સ્વીકાર જ નહીં, તું બીજા પાસે જા. આપણે બોલે કોઈ કારીગર હોય એને કહી ભાઈ આપણે કે આ મારે કામ કરવું તો કે ના મારે ટાઈમ નથી, બીજા પાસે જાઓ. એમ દેવતા એમ કહી દે જ ને, પણ એવું કંઈ સમજતા નથી. એટલે એને દેવતાની યોનીમાં પુણ્ય ન થાય, નકર દેવતાનું કામ તો બધા આવા જ સારા જ કરવાના હોય, પણ એને પુણ્ય ન થાય. માણસની મનુષ્યની યોનીમાં જ થાય.
ભગવત પ્રાપ્તિ અથવા કલ્યાણના ઉદ્દેશ્યથી આપવામાં આવેલા મનુષ્ય શરીરને પામીને પણ.
મનુષ્ય શરીર ગમે એવું હોય, બુદ્ધિ ઓછી હોય, આંટો ઓછો હોય, વધારે હોય, નાનો હોય, મોટો હોય, ગૌઢો હોય, બાળક હોય, જુવાન હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, નપુંસક હોય, આંધળો હોય, બેરો હોય, એવો હોય, ગમે એવો હોય, એમાં એ હારા નરહા કર્મ કરે ને લાગે અને એનું થાય, અને સંસ્કાર હોતે પડે, ડબલ થાય સંસ્કાર અને પુણ્ય બે. પુણ્ય છે એ વપરાઈ જાય એટલે ખૂટી જાય, સંસ્કાર છે એ જમા જ રાખે.